રાજપીપળામાં આવેલ એમઆર વિદ્યાલય ખાતે ચૂંટણી કામગીરીમાં ફરજમાં જોડાયેલા કર્મચારીઓ માટે તાલીમ વર્ગ યોજાયો. કેટલાક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા શિક્ષકોને પણ લોકસભાની ચૂંટણીમાં કામગીરીમાં સોંપતા આગામી સમયમાં વિવાદ ઊભો થાય તેમ દેખાઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણી આગામી નર્મદા જિલ્લામાં તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમ આયોજન કરવામાં આવી રહ્યું છે. કેટલાક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા શિક્ષકોને પણ લોકસભાની ચૂંટણીની કામગીરી સોંપતા આગામી સમયમાં વિવાદ ઊભો થાય તેમ દેખાઈ રહ્યું છે. નર્મદા જિલ્લા કોંગ્રેસના આગેવાન અને પૂર્વ નાંદોદ તાલુકા પંચાયતના પ્રમુખ અને શિક્ષક જતીનભાઈ વસાવાને લોકસભાની ચૂંટણીમાં કામગીરી સોંપવામાં આવી છે, ત્યારે તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે ચૂંટણી પારદર્શિકા અને નિષ્પક્ષ કરવાની હોય છે, ત્યારે મારા જેવા કેટલાક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા આગેવાનોને ચૂંટણીની કામગીરી સોંપવામાં આવે ત્યારે કેવી રીતે ચૂંટણી નિષ્પક્ષ થશે તેવા આક્ષેપો કર્યા છે. તેઓ દ્વારા વધુમાં જણાવાયું હતું કે આગળ પણ મેં જાણ કરી છે કે હું રાજકીય પાર્ટી સાથે જોડાયેલો છું, છતાં પણ મને કામગીરી સોંપવામાં આવી હતી અને આજે હું ચૂંટણી અધિકારીને જાણ કરવાનો છું.
અમારો પ્રશ્ન ખૂબ વ્યાજબી છે કે આજે ભારત દેશનું જે ચૂંટણી બંધારણ છે એમાં લખેલું સ્પષ્ટ છે કે કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટી સાથે નેતેલા જોડાયેલા કોઈ પણ નેતા, આગેવાન, કાર્યકર એમને આપણે ચૂંટણીની કામગીરી સોંપી શકતા નથી. એ આચારસંહિતાનો ભંગ છે. જ્યારે આપણે આદર્શ આચારસંહિતાની વાત કરીએ તો આ ખૂબ મોટી ભૂલ છે. જે તે વહીવટી અધિકારી હોય તો મને જે પ્રિસાઇડિંગ ઓફિસરની જે કામગીરી સોંપેલી છે, આપણને નો ડાઉટ અમે પ્રિસાઇડિંગ ઓફિસરની કામગીરી કરવા માટે સક્ષમ છે, અમે કરીશું પણ પણ અહીંયા જે આચારસંહિતાનો ભંગ થાય છે એ મોટી વાત છે કે આજે જ્યારે આપણે નિષ્પક્ષ ચૂંટણીની વાત કરતા હોય તો આવી રીતના જે પાર્ટી સાથે સંગઠનમાં જોડાયેલા છે એ પછી કાર્યકર હોય કે નેતા હોય. હું પોતે જ્યારે નાંદોદ તાલુકા પંચાયતનો કોંગ્રેસ પાર્ટીનો પ્રમુખ પણ રહેલો છું, નર્મદા જિલ્લા પંચાયતનો સદસ્ય પણ કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટાયેલો છું. મારા જે પિતાજી છે પીડી વસાવા, એ છેલ્લા ચાર ટર્મથી એમએલએની ચૂંટણી કોંગ્રેસ પાર્ટી તરફથી લડે છે અને જીતે પણ છે. અને આજ પણ જ્યારે રાહુલજીની જે યાત્રા આવી એમાં પણ આખું બધું આયોજન જે હતું તેમાં અમે સંગઠનના કાર્યકર તરીકે આગળ રહીને બધું કામ કરેલું છે. તો અમે કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે એની સાથે જોડાયેલા છે. તો અમને આ જે કામ છે ચૂંટણીનું એ કરવામાં અમને કોઈ વાંધો નથી, પણ જ્યારે આપણું બંધારણ એવું કહેતું હોય કે જે સંગઠનમાં રહેલા આગેવાનો, કાર્યકરો છે એમને આ કામગીરી સોંપવાની નથી, તો મારો રિક્વેસ્ટ છે તમારા થકી મીડિયાના માધ્યમથી કે આ જે ચૂંટણી છે એ ખરેખર એ એની જે આદર્શ સંવિધાન જે છે એનું પાલન થવું જોઈએ અને એ પ્રમાણે ચૂંટણી થવી જોઈએ. મને આ આપેલું છે, મને ખબર નહીં કે મારા જેવા કેટલાક પાર્ટીના સંગઠનના આગેવાનોને આ કાર્ય સોંપેલું હશે. તો મારા તમારા માધ્યમથી કહેવું છે કે આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.